માતાનામઢ ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ એકત્રિત થયા હતા. ઓગણત્રીસ દિવસ રોજા બાદ હાજી ઉમર મૌલાના સાહેબ દ્વારા ઈદી નમાજ પઢાવવામાં આવી હતી. નમાજ બાદ વિશેષ દુઆ માંગવામાં આવી હતી. આખા ભારત દેશવાસી માટે ભાઈચારા, અનમ અને શાંતિ રહે અને સૌ હળીમળીને રહે તેના માટે ખાસ દુઆ માંગવામાં આવી હતી. તેના સિવાય ગામ અગ્રણી તેમજ તાલુકા હોદ્દેદારો દ્વારા સર્વે દેશવાસી ઈદની શુભકામના પાઠવવામાં આવી હતી. લખપત તાલુકા પંચાયતના સદસ્ય ઇબ્રાહીમભાઈ કુંભાર, માજી સરપંચ કાસમભાઈ કુંભાર, મુસ્લિમ યુવા કમિટી પ્રમુખ રજબછા સૈયદ વલી મામદ લગા, છોટુભાઈ લગા, ઇલિયાનભાઈ નોતિયાર, સમાજ અગ્રણી અનવરભાઈ નોતિયાર, સમાજ તેમજ ગ્રામ પંચાયતના સદસ્ય વેપારી કુંભાર ઉમરભાઈ, હાજી ઇબ્રાહીમ ખોજા, ફિરોજભાઈ ખોજા, સોક્તભાઈ ખોજા, અસલમભાઈ મૌલાના ઇસ્માઇલ, જામા મસ્જિદ ઇમામ ચાકી મામદભાઈ, હોટેલ તુલસી માલિક તેમજ સમાજ સેવક સંડાયા કન્સ્ટ્રક્શન માલિક અને માતાના મઢ મુસ્લિમ સમાજ અગ્રણી લુવાર હાજી મુસા લુવાર ઓસમાણભાઈ તેમજ સદાય વેલ્ડિંગ માલિક તેમજ સમાજ અગ્રણી હાજી રમજુ લુવાર માંજોઠી, ઇસ્માઇલભાઈ ટ્રાવેલ્સ માલિક તેમજ સમાજ અગ્રણી સમીર નોતિયાર વીઈસી તેમજ યુવા કમિટી સદસ્ય મુસા કુંભાર, સમીર મંડપ તેમજ યુવા કમિટી સદસ્ય તેમજ માતાના મઢ police staff head constable Naresh Khuntwal, police constable Jiteshbhai Gadhvi સૌ કોઈએ ઈદની ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. Report by Adam Notiyar, Kutch Care News, Lakhpat taluka bureau chief.